વેકેશનનો માહોલ છે, તેવામાં આસ્થા સાથે પર્યટન સ્થળ તરીકે અંબાજી જાણીતા શક્તિપીઠમાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. માઈ ભક્તો વેકેશનનો ભરપૂર લાભ ઉઠાવતા જોવા મળ્યા. અનેક કિલોમીટર સુધી ટ્રાફિક જામ છે. કેવા છે માં અંબાના ધામના એ દ્રશ્યો, આવો બતાવીએ. શક્તિપીઠ અંબાજી મંદિરમાં દિવાળી વેકેશન અને નવા વર્ષના કારણે સતત ચોથા દિવસે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો. મંદિર સંકુલમાં ભીડ જ ભીડ જોવા મળી, જ્યાં દૂર દૂરથી ભક્તો માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. બેસતા વર્ષથી જ મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી રહી છે. સવારની મંગળા આરતીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. ભક્તોની સુવિધા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રસાદના વધારાના કાઉન્ટર પણ શરૂ કરવામાં આવ્યા છે. ભક્તોની સુરક્ષા અને દર્શન વ્યવસ્થા જાળવવા માટે સુરક્ષા કર્મીઓ ખડે પગે તૈનાત છે. દિવાળી પછી સતત ભક્તોનો ધસારો વધ્યો છે, તેવામાં અંબાજીમાં પાંચ કિલોમીટર સુધી વાહનોની લાઈનો જોવા મળી. ટ્રાફિકના કારણે લોકોને કલાકો સુધી રસ્તા પર ફસાઈને રહેવું પડ્યું, છતાં પણ લોકોમાં અનેરી ખુશી જોવા મળી.
પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં હાલમાં દિવાળી વેકેશનને લઈને મોટી સંખ્યામાં માઈ ભક્તો અંબાજી આવતા હોય છે. આપ જોઈ શકો છો મારી પાછળ આ અંબાજી ગબ્બરને જોડતો માર્ગ છે અને ત્યાં હાલ પાંચ કિલોમીટર સુધી લાંબુ વન સાઇડેડ ટ્રાફિક જામ થયેલું છે. અહીંયાથી ગબ્બરથી લઈને જે છે આ ટ્રાફિક સીધું અંબાજીનું જે એકાવન શક્તિપીઠ સર્કલ છે ત્યાં સુધી આ જ રીતની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે. મહત્વની વસ્તુ છે કે દિવાળીને આજે પાંચ દિવસ થાય છે અને સાડા પાંચ લાખથી વધુ જે છે માઈ ભક્તો છે મા અંબાના દર્શન કરી ચૂક્યા છે અને હજુ પણ જે છે વેકેશનનો એક દિવસ બાકી છે, જેથી માઈ ભક્તો જે છે એ અંબાજી દર્શન કરીને ત્યારબાદ ગબ્બર જતા હોય છે અને ગબ્બરથી આ માર્ગ છે તે સીધો માઉન્ટ આબુ જતો હોય છે, જેને લઈને આ માર્ગ ઉપર જે છે હાલમાં મોટી સંખ્યામાં જે છે આ વાહનોનો ઘસારો જોવા મળી રહ્યો છે. આ જે વાહનોનો ઘસારો છે છેલ્લા પાંચ દિવસથી જોવા મળી રહ્યો છે, જેને લઈને કહી શકાય કે અંબાજીમાં હવે માનવ કીડિયારું ઉભરાઈ રહ્યું છે. Akshay Bhatt, V T V news, Ambaji.